નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બે દેશની કરન્સી સહિત લાખોનો મુદ્દામાલ રિકવર કરતી રેલવે LCB. એનઆરઆઈ મહિલા મિરજ બિકાનેર એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરીને અમદાવાદ જઈ રહ્યા હતા. તે દરમિયાન આંખ લાગી જતા પર્સની ચોરી થઈ ગઈ હતી. પશ્ચિમ રેલવેમાં મુસાફરી કરતા લોકોના કિંમતી સામાનની ચોરીના કિસ્સા ઉકેલવા માટે રેલવે ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એક્ટિવ રહે છે. તાજેતરમાં બાતમીના આધારે તસ્કરને દબોચવામાં આવ્યો હતો. તેણે રેલવેમાં મુસાફરી કરતી એનઆરઆઈ મહિલાનું પર્સ તફડાવ્યું હોવાની કબૂલાત આપી હતી. આ મામલે રેલવે એલસીબીએ તસ્કર પાસેથી બે દેશોની કરન્સી સહિત લાખો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વધુ કાર્યવાહી અર્થે આરોપીને આણંદ રેલવે પોલીસને સોંપવામાં આવ્યો છે. આ કેસમાં ફરિયાદી મહિલા મૂળ અમદાવાદના છે અને હાલ તેઓ નાઈરોબી કેન્યા રહેતા હતા અને તાજેતરમાં તેઓ ભારત આવીને મિરજ બિકાનેર એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરીને અમદાવાદ જઈ રહ્યા હતા. દરમિયાન તેમના પર્સમાં પાસપોર્ટ, સોના ચાંદીના દાગીના, ફોરેન કરન્સી વગેરે મૂકી રાખ્યા હતા અને મુસાફરી દરમિયાન તેમને ઊંઘનો ફાયદો લઈને તસ્કરે લેડીઝ પર્સની ચોરી કરી હતી. જે મામલે આણંદ રેલવે પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રેલવે એલસીબીના એએસઆઈને બાતમી મળી હતી કે તેમના આધારે રેલવે એલસીબીના ટીમો ઇરફાન ઉર્ફે ડેમા શકુરભાઈ તૈલી સુધી પહોંચી હતી અને તેની પાસેથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન, અમેરિકન ડોલર, કેન્યાની શિલિંગ કરન્સી વગેરે થઈને રૂપિયા પાંચ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડતા આણંદ રેલવે પોલીસમાં નોંધાયેલો ચોરીનો કેસ ઉકેલાયો.